યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 20મી મે 2024. આજનો વાર એટલે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ બારસ, વૈશાખ સુદ દ્વાદશી આજની તિથિ છે. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ અને આજની રાશિ એટલે કન્યા રાશિ, જે બપોરે સાંજે 4 કલાક ને 35 મિનિટ સુધી રહેશે. અર્થાત સાંજે 4:35 સુધી જે જાતકનું અવતરણ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક ને 2 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 8 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજે શુભ મુહૂર્તોમાં અને અશુભ મુહૂર્તોમાં સૌથી પહેલા જાણીએ રાહુકાલ. રાહુકાલનો સમય સવારે 7 કલાક અને 37 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય આજે બપોરે 2 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 43 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે સોમ પ્રદોષ અને રવિયોગ પણ છે, સાથે સાથે રૂક્ષ્મણી દ્વાદશી પણ આજે છે. વાત કરીએ ઉપાયની, આજે ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.